નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
અ, મારું નામ મનોજ કુમાર બી ઓઝા, માઇન્સ સુપરવાઇઝર, ફ્લાઇંગ સ્ક્વોડ, ખાણ ખનીજ. હવે સમગ્ર ઘટનાની વિગત એવી છે કે જ્યારે અમે એકવીસ તારીખ એકવીસ નવેમ્બરના સાંજે અ, તુણા પોર્ટ જવાના રસ્તા તરફ વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન અમને ચાર વાહનો ઓવરલોડ ખનીજ ભરેલા જણાઈ આવેલ, જેથી અમે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ. અ, તે દરમિયાન અ, એમાંનું એક વાહન જીજે બાર બીએક્સ સત્તાણું ત્રીસ નંબરનું, કે જેની કારણદર્શક નોટિસ અમે ઓવરલોડ ખનીજ ભરે હોવા અંગે આપેલી. પચીસ તારીખે વાહન માલિકે સોગંદનામું રજૂ કરી અને અ, કબૂલાત કરેલ કે વાહનમાં ઓવરલોડ ખનીજ ભરેલું છે, જે અંગે અમે અ, ગુનો કબૂલ કરી અને અ, દંડકી રકમ ભરવા સંમત છીએ અને વાહનમાં જે કંઈ ઓવરલોડ ખનીજ ભરેલું તેની દંડકી રકમ ભરી વાહન મુક્ત કરાવેલ. તે પશ્ચાત જ્યારે અમે ફાઇલિંગ કરી રહ્યા હતા ત્યારે ધ્યાને આવ્યું કે જે રોયલ્ટી પાસ સત્તાણું ત્રીસ નંબરના વાહન ચાલકે અમને આપેલું હતું તપાસ સમયે, એ બનાવટી હતું અને જેથી એ રોયલ્ટી પાસ જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે, એ મતલબ કે જે કોરા એસએસપી પાના જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે અને જે લીઝધારકે એ પાસ છાપ્યું છે, એ બંને લીઝોની તપાસ અમારી ઓફિસ તથા ભૂસ્તરશાસ્ત્રી શ્રી અંજાર અ, પૂર્વ કચ્છની ઓફિસની તપાસ ટીમ સંયુક્ત રીતે બંને લીઝોની તપાસ હાથ ધરેલ. તે દરમિયાન જે અ, લીઝધારકને કોરા એસએસપી પાના આપવામાં આવેલ હતા તે લીઝ ખાતેથી એકસો બોતેર જેટલા એ જ રેન્જના પાના, કે જે રેન્જ ઉપર ડુપ્લિકેટ રોયલ્ટી પાસ છાપવામાં આવેલ, તે પાના મળ્યા નથી. જ્યારે જે લીઝ ધારકે એ પાના છાપેલા એ લીઝની તપાસમાં બીજો કોઈ એવો ડુપ્લિકેટ રોયલ્ટી પાસ કે એના કોરા એસએસપી પાના મળ્યા નથી. અ, અને જેથી અમે ગઈકાલે અ, અંજાર પોલીસ સ્ટેશન ખાતે એ બંને લીઝ ધારકો, તેમના પાવરદાર તથા જે વાહનમાંથી ડુપ્લિકેટ રોયલ્ટી પાસ મળી આવેલ અ, તેના ચાલક અને અ, માલિક, આમ પાંચ કસૂરદારો વિરુદ્ધ કા- કાયદેસરની કાર્યવાહી થવા માટે ધોરણસરની એફઆઈઆર દાખલ કરેલ છે.